નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. જો આપણે 6 ઘોડા છે, 3 બાંધ્યા છે, 3 અહીંયા. આ પહેલી વાર હું તમને બતાવું, બરોબર? એ રાખ્યા હું કોઈને આ કોઈને એકલું ન લાગે, યશસ્વી એ બાજુમાં છે એટલે એને વાંધો ન આવે. તો આજે ગયા વિડીયોમાં તમે રાજલની સવારી જોઈ. એક ભાઈનો પહેલાં પ્રશ્ન હતો, એનો જવાબ આપી દઉં કે જમણા પગની અંદર મિત્ર કોઈ વાંધો નથી. એ થોડુંક ઓલું શું છે, બે ઈ ગયું હોય ને ઉઠી ગયું હોય ને, તો એનું જે એલું હતું એ જ એને લાગેલું હતું. અને બાકી તો આમ એને કંઈ થાય એમ નથી, અમારે લોઢું જ છે એ. પણ છતાંય મેં તપાસ કરી, આપણે કીધું એમ કોઈ વાંધો નથી લાગતો મને. અને સરસ આવી વાતું કંઈક હોય તો તમારે બધાએ કેવી જણાવી તો ખબર પડે. તો બસ ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. આજે ખાસ મિત્ર અને મહેમાન બંને આપણી વચ્ચે અહીંયા ફાર્મ પર આવ્યા છે, એમની સાથે તમને વાર્તાલાપ કરાવું. તો મિત્રો બહુ દૂર છે અમારા દોસ્ત આયે, ભાર્ગવભાઈ સ્વાગત છે. અને ભાઈનું નામ આપણે
ધ્રુવ.
Thank you.
પૂછતા જ ભૂલી ગયા, ધ્રુવભાઈ તમારું પણ સ્વાગત છે.
ધ્રુવ.
આ ફાર્મે આવ્યા છો, આપનો પરિચય આપો પહેલાં તો.
ભાર્ગવ મારું નામ, અને ખાસ જયભાઈને મળવા આવ્યા છે ઓસ્ટ્રેલિયાથી,
જોયું, બહુ દૂરથી આવ્યા છે.
એટલે આનંદ થયો. બહુ સારી મહેનત કરે છે જયભાઈ, અને એક ડિસિપ્લિન બહુ બહુ ઊંચા માયલી ડિસિપ્લિન છે જયભાઈની.
તો એ તો ઠીક છે આપણે, પણ બીજી વાત હું તમને એ પૂછું કે હું તમને ઘોડા વિશે કેટલો પ્રેમ છે, કેવું ખાસ?
ઘોડા વિશે તો પ્રેમ બહુ જાજો છે, એટલે જ આવ્યા તમારી પાસે, અને માની ગયા એમ કે બહુ સારું કામ કરો તમે.
તો ખાસ તમને કેવા ઘોડા ગમે, કાઠિયાવાડી, મારવાડી કે બીજી કોઈ?
ઘોડા તો જો ઘોડા છે, તમે પ્રેમ હોય એટલે તમને ગમે એ ઘોડું ગમે.
વાહ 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 ભાઈ વાહ, બસ બસ.
એટલે બસ એ જ મેઇન વસ્તુ છે કે તમારો પ્રેમ કેટલો છે ઘોડા પ્રત્યે, પછી બ્રીડ ગમે એ હોય પછી એમ.
હવે જો આ વાત, આ એક એકદમ ન્યુટ્રલ વાત છે અને આમાં કોઈ એવું નથી કે મેં પહેલાં કંઈક ભાઈને કહી દીધું હોય, પણ બહુ સરસ વાત કરી. હું આ જ કહેવા માગું છું, કારણ કે ભાઈ મને ઘણા લોકો કહેતા હોય કાઠિયાવાડી રાખો, પણ હવે આ હે એને ક્યાં મૂકવા જવા, એટલે એ વાત છે.
સાચી વાત.
તો તમે ત્યાં સવારી કરો કે એવું કંઈ થાય ખરું કે?
સવારી તો નથી કરતા, ટાઈમ નથી મળતો, પણ તમને જોતા રહી, તમારા બ્લોગ જોતા રહી, તો આજુબાજુ બધું જોતા રહે અને એમાં આનંદ કરી. ટાઈમ મળશે ત્યારે અહીંયા કરશું.
વાહ, ધ્રુવભાઈ છે, ધ્રુવભાઈ ઘણા વર્ષોથી રાઇડિંગ કરે છે. ધ્રુવભાઈ, તમને રાઇડિંગનો એક્સપિરિયન્સ કેવો છે?
મારો તો રાઇડિંગનો એક્સપિરિયન્સ બહુ નાનપણથી એમ કઈ ચાલુ થઈ ગયો જયભાઈ, કારણ કે 8 વર્ષનો હતો ત્યારથી રાઇડિંગ કરું છું. પહેલાં તો શું ગામડે જતા ને ત્યાં ઘોડી ચલાવતા ને પછી ખબર પડી કે રાજકોટ પોપટપરામાં આવું રાઇડિંગ કાંઈક થાય છે.
હા,
પછી અહીંયા ચાલુ કર્યું ને હવે એમ માનો ને કે કામે ચડી ગયા એટલે હવે ટાઈમ નથી મળતો, પણ આ તમને આ જોઈને કંઈક અમને આમ પ્રોત્સાહન મળ્યું કે ના, આપણે 2 કલાક રોજ કાઢવી જોઈએ એમ આવું કંઈક કરવા, કે માણસ વગર તમે 3 ઘોડા સાચવો છો અને રેગ્યુલર
વાહ, સરસ.
બહુ ઊંચી વાત છે.
મેન્ટેન કરો છો તો એ મોટી વાત છે એમ, કામ કરતા કરતા એમ.
અને તમને આમ કેવા ઘોડાનું રાઇડિંગ પસંદ પડે?
પસંદમાં તો જેમ ભાઈએ કીધું એવી રીતના કોઈ પણ બી ઘોડો હોય, કોઈ પણ બ્રીડનો હોય, પણ મેં તમને કીધું એમ કે જે ટ્રોટવાળા ઘોડા હોય એમાં આપણને રાઇડિંગ કરવું વધારે મજા આવે એમ રેવાલ કરતા. કારણ કે રેવાલમાં તો શું છે, તમે બોડીને કાંઈ તમારે લોડ ના પડે રેવાલમાં, પણ ટ્રોટમાં ઘોડાની સાથે સાથે તમારે પણ આમ બોન્ડિંગ થાય ને કાંઈક રાઇડિંગ વ્યવસ્થિત થાય એવી રીતના એમ.
તો મિત્રો ટ્રોટ અને રેવાલ, આની પહેલાંના વિડીયોમાં પાછું એક એવી રીતે વાત હતી કે કઈ રીતે ઘોડો ચલાવવો, એની તો મેં વિશેષ વાત તમને કરી. ટ્રોટ અને રેવાલમાં ફરક એટલો છે, ટ્રોટ એ કોઈ પણ પ્રાણીની નેચરલ ચાલ છે, ઊંટ સિવાય. ઊંટ છે એ ટ્રોટ નથી ચાલી, ઊંટ એક સાઈડના બે પગ કરીને આગળ વધે. બાકી કોઈ પણ પ્રાણી હોય, ચાર પગ હોય, એ લોકો અલ્ટરનેટ એટલે કે ડાબો જમણો, જમણો ડાબો, એ રીતે ટ્રોટ અને કેન્ટરની રીતે ચાલતા હોય. તો ભાઈએ જે સરસ વાત કરી કે રાઇડિંગ રેવાલમાં આપણને કોઈ લોડ ન પડે, એ ઘોડાને લોડ પડે. અને એમાં જો ખાનદાની હોય, કાઠિયાવાડી, સિંધી, એ લોકોને પણ પ્રશ્ન આવે છે પગના, પણ એક ઉંમર જાય ત્યારે તો જેટલી વધારે સાચવણ કરી એટલું સારું. ટૂંકું રાઇડિંગ કરવું હોય, બ્રીડિંગ કરવું હોય ઘોડીમાં, અને એમાં તમે રેવાલ રાખો તો સારું, કારણ કે એનું બહુ વિશેષ રાઇડિંગ તો કરી ના શકાય. તો ઘોડો આપણે ટ્રોટ કેન્ટરમાં ચલાવેલા છે અને એને ફરીથી રાઇડિંગ શરૂ કરશું. બંને ભાઈઓ ખાસ આજ આપણી વચ્ચે ઉપસ્થિત થયા એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. મજા આવે કે આમ મહેમાનને મળવું અને ખાસ બહુ દૂરથી આવ્યા છે, તો આપણા ઘોડા તો એટલા એમ કંઈ ખાસ નથી, પણ છતાંય વાડી આવે ને મજા.
મજા. ઘોડા કરતા તમારી મહેનત ખાસ છે ભાઈ.
મહેનત તો કરવી પડે ને ભાઈ, મહેનત વગર આ દુનિયામાં કાંઈ મળતું નથી. બધા એમ કે જો આ એક વિડીયો છે સરસ જોજો કે આને તો હમણાં કાંઈ નહોતું ને કે ગાડી હેઠે પગ નથી મૂકતા, પણ એ વાહે જે કર્યું હોય, કાંઈ પૂર્વજોના પૂર્ણ હોય, એ કંઈ કાડાવડા કામ આવ્યું હોય.
હા
અને કોઈ પણ શોખ તમારે જો જાળવવો હોય તો તમારે પોતાને મહેનત કરવી પડે, કરવી પડે અને કરવી પડે. એ પછી આ ઘોડાનો શોખ છે, ગાયું હોય, ભેંસું રાખી હોય, તબેલો કર્યો હોય, સંગીતનો શોખ છે, સાહિત્યનો શોખ છે. હવે કોઈ બોલતું હોય ને એમને તમે તો ન બોલી શકો ને, આપણે વાંચવું પડે.
હા, બરોબર.
સંગીત હોય તો એનો રિયાઝ કરવો પડે, મહેનત કરવી પડે બધાયમાં. તો આ એક એક્સરસાઇઝ થઈ જાય. જીમમાં તમારે પૈસા ન દેવા પડે. હા, બાયસેપ ને ટ્રાયસેપ ને વાઢો એટલે બધું થઈ જાય.
બધું આવી જાય.
બધું આવી ગયું.
હા, તો આવી વાત છે ભાઈ, મજા આવી મળીને, ભલે પધાર્યા અને વાતો શેર કરતા રહેશું.
Thank you so much.
જાજી નથી આવતી?
તો મિત્રો બસ ઓસ્ટ્રેલિયાથી ખાસ મહેમાન પધાર્યા અને એમને સરસ વાતો કીધી. હવે કામ કરવું તો આપણી ફરજ છે, પણ એમને જે જોયું એવું કીધું છે. બાકી હવેના વિડીયોમાં તમને એક મસ્ત મજાની ઘોડી બતાવું છું. બોદલી એનું નામ છે. પીરાણી તાજણી ડેલ હેમણ માણકી પટ્ટી નોરાડી હિરાળી વાળી મૂંગી ફૂલ માળ રેશમ કેસર, એટલે એમાંથી જે બોદલી જાત છે એ હું તમને બતાવવાનો છું અને એ કેવું લાગે છે એના માટે વિડીયોમાં જોતા રહેજો. શોર્ટ્સ, રીલ્સ અને બધી જગ્યાએ તમે છો જ, પણ સાથે સરસ કંઈક નવી વાતો હું તમને શેર કરીશ. નવા અશ્વની પણ એક વાત છે. રાજકોટમાં આ એક સરસ મજાની ઘોડી છે ગોલ્ડન રોકની, એ પણ હું તમને બતાવવાનો છું. તો બસ હવેની સફર કંઈક અલગ રહેવાની છે, તો વિડીયો જોતા રહેજો, કેવું લાગે છે એ કહેતા રહેજો, કોમેન્ટ્સ કરતા રહો, સબસ્ક્રાઈબ કરો અને એન્જોય કરો. અશ્વપાલકોને શેર પણ કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભારત માતા કી જય, જય હિન્દ, ધન્યવાદ.